નમસ્કાર મિત્રો, ઉનાના ગીરગઢડા તાલુકાના દ્રોણ ગામે આવેલા પૌરાણિક વર્ષો જૂનું લોકોની આસ્થા અને શ્રદ્ધા સમાન દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શ્રી દ્રોણેશ્વર મહાદેવ સાસણ ગીર પાસે ગીર ગઢડાથી નજીક, જ્યાં સ્વયંભૂ નંદીશ્વરમાં મુખમાંથી જલધારા અવિરત વહે છે, જે મછુન્દ્રી નદીના કિનારે આવેલું છે. એ પાણી એટલે કે એ જળ ક્યાંથી આવે છે એ આજ દિન સુધી કોઈને ખબર પડી નથી. રેક ઋતુમાં આ જળ પ્રવાહ અવિરતપણે જલાઅભિષેક થાય છે. 8000 વર્ષથી પણ જૂનું શિવલિંગ, જેનો આપણા પુરાણોમાં પણ ઉલ્લેખ મળી આવે છે. શિવ પણ સ્વયંભૂ, જલધારા પણ સ્વયંભૂ. ગીર સાવજની ભૂમિમાં અત્યંત રમણીય સ્થળ જય દ્રોણેશ્વર મહાદેવના આ મંદિરનો ઉલ્લેખ પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. લાખો ભાવિ ભક્તો આ મંદિરે પોતાનું શીશ નમાવવા આવે છે અને અહીંયા આવેલો મછુન્દ્રી નદીનું ઝરણું વહે છે, અતિ રમણીય લાગે છે. આ મંદિરમાં એક અદ્ભુત ચમત્કાર પણ છે, જેના વિશે આજ સુધી કોઈ પણ નથી જાણી શક્યું. આ મંદિરની અંદર બિરાજમાન સ્વયંભૂ શિવલિંગ પર નંદીશ્વરના મુખમાંથી જળ વહે છે, જે અવિરતપણે શિવલિંગ પર જળાભિષેક કરે છે. આજ સુધી કોઈ જાણી નથી શક્યું કે આ પાણી ક્યાંથી આવે છે. સૌ કોઈ આ ચમત્કારી મહાદેવના દર્શન અર્થે આવે છે અને અહીંયાની સૌંદર્ય લોકોને પોતાની તરફ આકર્ષે છે. વર્ષા ઋતુમાં અહીંયા ડેમમાં પાણી વહેતો ધોધનો મનમોહક નજારો જોવા મળે છે. એક તરફ ગીરનું ગાઢ જંગલ અને સાથે સાથે વહેતું નીર, ખરેખર આ પવિત્ર જગ્યાની એકવાર મુલાકાત લેવી જરૂરી છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ગીરમાં મછુન્દ્રી નદીના કિનારે આવેલ 8000 વર્ષ જૂનું દ્રોણેશ્વર મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.